કિયાન હાટું તો આપણે નથી લેવાના. કિયાન તો જો કે આપણે ભેગો આવ્યો જ નથી, એટલે આર્યન એક છે ને એટલે થોડાક લઈ લેવી. આવું નથી, એને કારખાને જવાનું છે, તો આવજો, બાય બાય કહી દે. મારા કાકા ઘરે મહેમાન આવ્યા હતા એટલે ભજીયા દઈ દીધી મારા કાકાની છોકરી. જો આ ભજીયા છે, આપણે બધું ધોયેલું છે તો કેવું થઈ ગયું જુઓ. આ બધા ના પાડી તો તળી લાડી નો નખાય વાડીમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને પહેલાં તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 9 ને તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે બહાર, પણ ક્યાં જવાનું તમને ખબર છે? પહેલાં મેડમને પૂછ્યું આપણે. જો અમારે મેડમનું એન્ટિંગ પેન્ટિંગ ચાલુ છે. મેડમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે જો રેડી થઈ છે ને અડધું પડધું બાકી ને એવું કાંક છે. અને આપણે જવાનું છે પિયર, કેમ કે મારા ભાભીને દવાખાનેથી રજા થઈ ગઈ છે, તો આપણે હારવાર ખબર કઢાઈ જાય અને 2 દિવસ રોકાવાઈ જાય. અને એ બધાને આપણે 2 દી જઈએ તો આપણે 2 દી કામ કરાવી તો એ લોકોને પોરો થઈ જાય.
હા, કારણ કે તમને ખબર છે આપણે દવાખાને ગયા હતા, આપણે ગાયકનું ઓપરેશન કરાવેલું હતું, તો ઘણા દિવસથી આપણે જો કે રજા આપી દીધી છે. હવે આપણે ખબર પૂછવા માટે જવાનું છે. તો આજે આપણે જો કે ટાઈમ મળી ગયો તો મેડમને કીધું હાલો આપણે જઈ આવીએ, અને મેડમને પણ ત્યાં જ આપણે મૂકીને આવી આવવાનું છે. આપણે તો જો કે રોકાવાનું કાંઈ છે નહીં, એને બહુ સાંભળે છે એનું ઘર.
હા, 2 દિવસ રોકાઈશું, 2 દી જઈ આવી, કેમ કે પછી ચિરાગ આવે તો એને કઈ પહોંચ થાય ને, કેમ કે એ તો રહ્યા મેનેજર, એટલે એને પાછું કારખાને જવાનું હોય, આપણે રહ્યા નવરા એટલે આપણે જઈએ.
તો હાલો ફેમિલી, જો આપણે આ બધું તૈયાર કરી વાળ્યું છે અમારા મેડમે. આમાં શું છે? પડીકા. આપણે જે બાલ ભોગ આવે ને એના પડીકા છે આમાં. અહીંયા તો બધા શક્તિવાળા થઈ ગયા છે, એટલે હવે ત્યાં પણ શક્તિવાળા કરી દે ખરા. અને આ બાજુ નાનો ઠેલો છે, આમ જો. હા,
સાડી તો ખાલી આ એક પહેરી જ લીધી છે, બીજા તો આપણે ડ્રેસ લીધા છે, કેમ કે આપણે ચિરાગ કહેશે કે ડ્રેસ પહેરો તો આપણે શું વાંધો, આપણે ડ્રેસ જ લીધા છે.
હા,
તો થેલો તૈયાર કરી વાળો, આના હાડી પહેરીને જવાનું છે ને આના હાડી પહેરીને પાછું લઈ જવાનું.
અમારે કોઈને ઉતાવળ ન હોય એટલે અમારે છે ને આર્યનભાઈને એટલી ઉતાવળ હોય. તમને બતાવું, જુઓ આમ જુઓ. હે, ક્યાં જવું છે? હે, ક્યાં? મામાના ઘરે? ક્યાં જવું છે? જાનમાં? કોની જાનમાં? તો હાલો ફેમિલી, જો આપણે માલાપુરા પહોંચી ગયા છીએ અને આપણે વાડીઓમાં રહેતા તમને બધાને ખબર જ હશે તો આપણે ભાગને બબલાને એવું કાંઈ તો ત્યાં ન મળે. અહીંયા જો અમારે મેડમ તોડવા જ મળ્યા, ગાડી ઊભી રાખીને એવી ભેગા.
કિયાન હાટું તો આપણે નથી લેવાના. કિયાન તો જો કે આપણે ભેગો આવ્યો જ નથી, એટલે આર્યન એક છે ને એટલે થોડાક લઈ લેવી.
આર્યન સોડા માગે છે.
સોડા પીવી હતી કે તારે? હા પણ
તો અમે પગી ગયા છે એવી રંડોળા અને આપણે તો રોકાવાનું છે. ચિરાગ વહી જાય છે. આ બાજુ જો મારા આર્યનભાઈ બબલા લઈને બેસી ગયા છે અને આ બાજુ જાય છે ચિરાગ. અને અમારા બાને જોજે વાસણ બધા બાકી છે, કેમ કે એ બધા એને મજા બગડી ગઈ છે, કેમ કે હમણાં થાય એક ધારા આમ નામ છે 15 દિવસ થા, તો આપણે 2 દિવસ આવ્યા છીએ કામ કરાવવા, તો ચિરાગ વહી જાય છે. રોકાવું નથી,
આવશું નિરાંતે.
એને કારખાને જવાનું છે. તો જો મેં તો કપડાં બદલાઈ નાખ્યા, કેમ કે કામ હતું જાજુ અને આપણે કાંઈ હાડી પહેરીને મજા ન આવે કામ કરવાની, એટલે હાડી બદલાઈ નાખી. મારા ભાઈના ટી શર્ટ પહેરી લીધું ને એરમ પહેરી લીધી છે મેં. અને આ બાજુ જો મારા ભાભી આરામ કરે છે, સારું જ છે હવે તો કા. અને 2 દિવસ ઉલટી થઈ પણ દવા લઈ લીધી તો હવે સારું છે. તો એ જો ભલે આરામ કરતા, આપણે એને કાંઈ બહુ બોલાવવા નથી થતા, આરામ કરી લે અને આરામ કરવાનો સમય છે ત્યાં, અને આપણે આપણું કામ કરવી. અને આ બાજુ જો આર્યનભાઈ રમે છે અને મારા મમ્મી વાસણ ઉટકે છે. તો જો આપણે તો કપડાં ધોતા હતા, તે આ બધાય ખાવાનું કાઢ્યું, તરબૂચ ને સફરજન ને એવું, તો આપણે ખાવા હોઈએ એવા. જો તરબૂચ ખાઈશ મારા ભાઈ, અમાર બા અહીં જો અમારા આર્યનભાઈ ફોન જોવે છે. તો હાલો બધા તરબૂચ ખાવા, સારું છે હો, ફ્રીજમાં મૂકેલું. કપડાં તો આપડા કેટલા હતા ધોવાના ખબર? જોવે છે તો અડધા ધોયા છે અને એટલા બાકી છે, પણ આ તડકી રહે કે નહીં એટલે વધારે થાકડો લાગે. તો જો પેલા મેં તરબૂચ ખાઈ લઈ કાર્યન. તો જો આપણે કપડાં ધોવા નતા એટલે કપડાં ધોઈ નાખ્યા છે અને રાંધવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે રાંધી વાળ્યું છે. કપડાં ધોઈને સીધા જ આપણે પેલા રાંધવાનું લીધું હતું. તો બતાવું મેં હું રાંધ્યું એમ. જો બે રોટલા બનાવ્યા, બાજરાનું બહુ જાડું દળેલું હતું ને તે આવા આવડ્યા, મને બહુ આવડતા નથી. અને આ આપણું સરકારી રીંગણા બટેટાનું શાક, મારા ભાભીના ભાત ખાવા હતા, મોળા ભાત બનાવ્યા છે આમાં આપણે સડે છે. તો બપોરા તો આપણે કરી લીધા, પણ કિયાનભાઈનો ફોન આવ્યો હતો કે મમ્મી શું કરો છો એમ. તો જો આપણે વાત કરીને મૂક્યો ફોન કાર્ય. અને કપડાં કેટલા ધોયા તમને બતાવું. આ બધા મેં જ ધોયા, પછી રાંધવાનું લીધું હતું. જો આ બધા કપડાં ધોયા. આ બાજુ જોજે વાસણ પડ્યા. આ સાસ જો નાખી દેવાની છે. મારા બા કે બહુ ખાટી થઈ ગઈ છે તે કે નાખી દેજે, એ કે હારી નથી કે આપણે તો ખાટી હોય તો આપણે ત્યાં ગામડે ખવાઈ જાય, અહીંયા તો કેમ કે ઘરનું દૂધાણું રહ્યું એટલે એ કે નાખી દેજે. તો મારે વાસણ ઉટકવાના છે અને કિયાનના પપ્પાનો ફોન આવ્યો હતો, ઘડીક વાત કરી. કિયાન કહેતો હતો મારે આવવાનું હતું, કેમ ન લઈ જાય કા?
તો જો મારા આર્યનભાઈને નવડાવવાના છે, નવડાવીને હુવડાવવાના છે. તો સારું હાલો, આપણે વાસણ ઉટકવાના છે, એ વાસણ ઉટકી નાખી. ઘઉં હતા ને ભરી લીધા કોથળીમાં. આ એક નીચેની કોથળી છે એ હારા કરવાના છે ને આ ઉપર નીચે હારા કરવાના બાકી હતા. તો અહીંયા જો ઢગલો પડ્યો હતો, નવરી હતી, આર્યન હુઈ ગયો હતો, તો હું લાવો ઘઉં ભરી લેવી થેલીમાં, ભરી વાળ્યા. અને આ બાજુ જો મારા આર્યનભાઈ હુવડાવી દીધો. આ બાજુ મારા બા હુતા છે, જોઈને દવા તાવની અને ઉધરા થઈ ગઈ છે. અને આ બાજુ આર્યનભાઈ હુઈ ગયા છે. અને છે ને ગરમીના બધા જો, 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 જો. એના કપડા ખાલી ચડ્ડી પહેરાઈને હુવડાવી દીધું, કેમ કે ગરમી બહુ થાય અહીંયા. અને લાઇટ ક્યારે આવી જાય ને નક્કી ન હોય. સકલા કેવા મસ્ત આવી ગયા છે જો અહીંયા. રોજ એમ કે મારા બા મટકીમાં બહાર બેઠા હોય, આજ જ નથી આવ્યા. ટાંકી ભરેલી નથી. તો સારું હાલો, આપણે ઘડીક આરામ કરી લેવી. જો મીંદડી બીન આવી ગયા અમારે ઘરે, પાળેલી છે હો અમારે. જો તો જો ફેમિલી આપણે જાગી ગયા છીએ ને વાગી ગયા છે 4. અને મારા કાકાના ઘરે મહેમાન આવ્યા હતા એટલે ભજીયા દઈ દીધી મારા કાકાની છોકરી. જો આ ભજીયા છે, આપણે બપોરે ખાઈ લીધું હતું તે કાંઈ ખાધું નહોતું. પછી ભજીયા મોડકથી 2 વાગ્યા પછી દેવા આવી હતી. ત્યાં તો આપણે ખાઈ નવરા થઈ ગયા હતા, તે કોઈએ ખાધા નથી, તે આમનામ પડ્યા છે. તો હાલો આપણે ખાઈ લેવી, હવે સાંજનો નાસ્તો કરી લેવી. અને પવન કેટલો છે જુઓ, ગાંડો થઈ ગયો. અને આ બાજુ કપડાં સુકાઈ ગયા, મારા બા લે છે હવે. અને આર્યન તો જો કે એના મામા હારે વહી ગયો છે ને આજે. તો હાલો આપણે ભજીયા ખાઈ લેવી. જો આપણે ભજીયા ખાઈ લીધા છે. આમ જો અહીંયા ધૂળ કેટલી, આને કહેવાય વાડી. ધૂળ જ એટલી ઉડે છે ને કે વાત ન પૂછો. વાળેલું છે ને તો એ બધું ઘડીકમાં ભરી મૂક્યું. અને જો ટાંકો મારા બાઈ ખોલ્યો છે, ભેંસને પાઈ છે ને એટલે ભર્યો છે, તમને નહીં દેખાય એટલો અડધો ભરેલો છે. ભેંસને પાવા લાવે છે મારા બા. પછી બહુ મસ્તીના હતા, એક નંબર હતા. આ બધા ના પાડી હો, તળી લાદી નો નખાય વાડીમાં, તોય નાખીને તે કેવું થઈ ગયું છે બધું. એના પાણીનો જો નિકાલ આપણે વાડીમાં જ થાય છે, બધું ફૂંકાઈ જાય તડકાનું. આ ઝાડ ફૂંકાઈ ગઈ છે. 5:30 જેવું થઈ ગયું છે. આપણે સંડાસ બાથરૂમ એવું ધોયું ને ત્યાં. તો સારું આપણે કપડાં હંકેલ નાખીને આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.